નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. ગાંધીનગરથી રમેશ પટેલની રિપોર્ટ છે. ગાંધીનગરના સોનારાડા ગામમાં બેંક ઓફ બરોડાના સહયોગથી અને આર્ સિટી દ્વારા અંદાજે ચાલીસ જેટલી મહિલાઓને ગૃહ ઉદ્યોગ તાલીમ આપવામાં આવી. આ તાલીમમાં અનેક બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વડનગરના પુષ્પાબેન પટેલ દ્વારા દસ દિવસ તાલીમ આપવામાં આવી હતી. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે કાર્યક્રમનું સમાપન ભારતીય નારી એકતા સંગઠનના પ્રદેશ પ્રમુખ ઉષાબેન પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું.
નમસ્તે, shiv twenty four news channel, Gandhinagar જિલ્લા, રમેશ ચૌધરી. હવે આપણે આજે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર તાલુકાના સોનારડા ગામે. તો અમે અહીંયાથી પસાર થતા હતા તો એક નજર પડી એક મંદિર તરફ. તો અહીંયા જોવા મળ્યું કે કોઈ સ્કિલ ડેવલપમેન્ટનો એક સારો એવો કાર્યક્રમ મહિલાઓ માટે ચાલી રહ્યો છે. અને આજે પણ જોગાનું જોગ, આજે આઠ તારીખ, આઠમી માર્ચ, તો મહિલા દિવસ હતો, તો અમને પણ સારું લાગ્યું તો આ કાર્યક્રમનું રિપોર્ટિંગ કરવું જોઈએ. તો એ અંગે અમે બહેનોને મળ્યા અને બહેનોમાં સંચાલિકા બેન પણ હાજર છે અને એમના જે લીડર બેન છે આ ગામના, તો આપણે એમને પૂછીશું કે ભાઈ, આ શું વસ્તુ ચાલી રહી છે, કેવી રીતે ચાલી રહી છે. તો બેન, પહેલાં તો આપનું નામ જણાવશો?
મારું નામ પટેલ ચેતનાબેન પસાભાઈ.
અચ્છા, ગુડ. તો આ કાર્યક્રમ જે તમારો સ્કિલ ડેવલપમેન્ટનો ચાલી રહ્યો છે એ કઈ સંસ્થા ચલાવી રહી છે?
આ બે આ આરસીટી સંસ્થા ચાલે છે બેંક ઓફ પીડીએમથી. અહીં અમારા સર આવ્યા હતા પહેલાં, અમને મિટિંગ કરી, બધી જાણ કરી, પછી બધી બહેનોને જાણ કરી, પછી બહેનો બધી એગ્રી થઈ, એટલે અમારો કાર્યક્રમ ચાલે છે.
સરસ સરસ. અને તમને તાલીમ પણ સારી એવી મળી રહી છે એવું કહેવા માગો છો? તાલીમ કેવી મળી રહી છે તમને?
તાલીમ બહુ સરસ બેન આપે છે. એક બેન આવ્યા છે પુષ્પાબેન, સુ સુંઢિયાથી, વડનગરથી આગળ એમનું ગામ છે, ત્યાંથી એ બેન આવ્યા છે સુંઢિયાથી. લગભગ મારા ઘેરે જ રહે છે એ બેન અને રોજ તાલીમ સરસ આપે છે બધા.
હા, તો તમને બેંક તરફથી સપોર્ટ મળી રહે છે કે કોઈ તકલીફ છે?
ના, બેંક તરફથી બધું સપોર્ટ મળી રહે છે. જમવાનું આવે છે, ચા આવે છે બે ટાઈમ, એક ટાઈમની, બપોરનું જમવાનું આવે છે, સપોર્ટ પૂરેપૂરો મળે છે અમને.
અચ્છા, તો આપણે દીકરીઓ તરફથી હું તમને પૂછું કે ભાઈ, તમે આ સ્કિલ ડેવલપમેન્ટ કરીને આ બિઝનેસમાં આગળ વધવા માગો છો?
હા, આમાં ઘણી બહેનો એવી છે એમ કે અમે હવે આ પૂરું થશે પછી અમે અમારી જાતે ટંકશાળમાં જઈશું, કાચો માલ લાવશું, આ બેન જોડેથી શીખી લઈશું કે કેવી રીતે લાવવું, શું કરવું, કેવી રીતે વેચવું. પછી બહેનો અમુક છે એ કે અમે અમારી રીતે ધંધો ચાલુ કરીશું, સ્વરોજગાર માટેમાં છે. કેમ કે આ બહેનો બેસી ના રહે, એમના પગ ઉપર ઊભી રહે. કોઈના ઘરવાળા સારા હોય, કોઈના ખોટા હોય, તો એમના પગ ઉપર ઊભી હોય બહેનો તો એમનું ચાલે, એમના બાળકોની ફી ભરી શકે, એમના પાંચ પચીસ જોઈતા હોય તો એમને મળી શકે. એટલે આ સ્વરોજગાર માટેની છે, એટલે બહેનો તૈયાર છે.
અચ્છા, સરકાર આ કાર્યક્રમ જે કરી રહી છે એ અંગે આપ શું કહેવા માગો છો?
બહુ સારું કરે છે સરકાર, જે માટે જે બહેનો માટે કરે છે. ખરેખર સરકારનો કેટલો ગમે પેલું શું કહેવાય, ખૂબ ખૂબ ધન્યવાદ માનવો જોઈએ. કેમ કે બહેનો માટે સરકાર બહુ જ કરે છે. વિધવા બહેનોને પેન્શન આપે છે, પછી છોકરીઓને દીકરીઓને ભણવા માટે બસમાં ફ્રી પાસ આપે છે અને છોકરીઓનું પણ બહુ ખૂબ ધ્યાન રાખતા હોય છે કે ક્યાંય અત્યારે આપણે જોઈએ કે ગમે ત્યાં રેપ થતો હોય, ગમે ત્યાં દીકરી બેન એકલી જતી હોય અડધી રાત્રે, તો એ અત્યારે એટલી બધી વ્યવસ્થા કરી છે મોદી સાહેબે કે કોઈ બેન એકલી ના પડે અને કંઈ પણ થાય તો આ સર જેવા આવે અને બહેનોને મદદ મળી રહે.
Okay okay, thank you. તો બેન આપનો આભાર. પટેલ બેન, સામે દીકરીઓ કેમેરો, અને દીકરીઓને પૂછીશું કે ભાઈ તમને આમાંથી અ, શું સંતોષ છે આ કાર્યક્રમથી, શું સંતોષ છે?
અમને સારું એવું શીખવા મળ્યું. સ્વરોજગાર માટે જે પણ કંઈ અમારે જોઈતું હતું એ તાલીમ દ્વારા અમને હેલ્પ, મદદ મળી. ભવિષ્યમાં અમારે અમારા પોતાનો ધંધો ચાલુ કરવો હોય તો એના માટે કઈ રીતે શું કરવું, ક્યાંથી રો મટીરિયલ લાવવું, બધું જ આ તાલીમ દ્વારાથી અમને શીખવા મળ્યું.
સરસ, ગુડ બેન. હવે તમે એક આર્ટિકલ મને બતાવશો કે તમે શું બનાવ્યું છે આજે, બરાબર? તો આ રીતે સારું એવું કાર અ, કાર્ય ચાલી રહ્યું છે. અલગ અલગ પ્રકારના આવા આર્ટિકલ્સ અને ગ- ગૃહ સુશોભન અને બાજુમાં કેમેરો. હા, તો આવા સારા કાર્યક્રમ અહીંયા ગામડામાં ચાલી રહ્યા છે, સોનાડા ગામમાં. અને અને બેન શ્રી, આપનું શું નામ છે બેન?
મારું નામ પટેલ પુષ્પાબેન હર્ષદભાઈ, ગામ સુંઢિયા, વડનગર તાલુકો.
અચ્છા, મોદી સાહેબ પીએમ સાહેબના ગામના બાજુના છે અને હું માનું છું ત્યાં સુધી એ દોઢસો બસો કિલોમીટરની સફર કરીને આજે સોનારડા ગામમાં આવો સારો એવો કાર્યક્રમ કરી રહ્યા છે, તાલીમ આપી રહ્યા છે. તો બેનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે, હા, તો બેનને આપણે પૂછીશું, જે સ્ટુડન્ટ છે જે તાલીમ લઈ રહ્યા છે, તો આપણે એમને પૂછીશું કે તમે આમાંથી શું કર્યું, શું શીખવાના છો, શું શીખ્યા?
આરસીટી બેંક ઓફ બરોડાએ જે સ્વરોજગાર માટે જે બહેનોને ગામડા લેવલ ગ્રામીણ વિસ્તારમાં જે તાલીમો આપવાની ચાલુ કરી છે, આમ તો મેન એમની તાલીમ રૂપાલમાં અપાય છે, પણ એમને અમને અમારા જ ઘર ઘરે બેઠા તમે તાલીમ મેળવી શકો તે માટે એમને અમને બધી જ જાતની માહિતી પૂરી પાડી છે. તે બદલ આરસીટીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમને ઘણી બધી તાલીમો જેમ કે સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર છે, ઘરગથ્થુ અગરબત્તીનો ધંધો છે, પછી કોસ્ચ્યુમ જ્વેલરી છે, એવા ઘણા બધી તાલીમો આપીને અમને સ્વરોજગાર માટે જે પણ કંઈ માહિતી આપી, જે પણ કંઈ જાણકારી આપી તે બદલ આરસીટીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અચ્છા, એટલે આપનું બરાબર, આપનું વક્તવ્ય સારું રહ્યું બેનજી. અને આપ એવી અપેક્ષા રાખો છો કે ગામે ગામ આવી પ્રવૃત્તિઓ થતી રહે, સરકાર પણ મદદ કરતી રહે, આપનું એવું કહેવું છે ને?
હા.
બરાબર. તો એક સરસ કાર્યક્રમ આ ગામમાં ચાલી રહ્યો છે. તો તાલીમ આલતી બહેનો એમનું એવું કહેવું છે કે ભાઈ, સરકારશ્રી આવા કાર્યક્રમ ગામો ગામ કરે અને ઘણી બહેનો કે જે ફેક્ટરીમાં કે બહાર મજૂરી જઈ શકતી નથી, ઘરની બહાર નીકળી નથી શકતી, એ ગૃહ ઉદ્યોગ ચલાવે, સરકાર પ્રોત્સાહન આપે, બેંક તરફથી સહાય મળતી રહે. ગાંધીનગર બેંક ઓફ બરોડાનો ખૂબ જ સારો સહયોગ રહ્યો છે. તો બહેનોનું એવું કહેવું છે કે ભાઈ, મેનેજર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ.